હાલ પૂરની પરિસ્થિતિ ગંભીર છે અને આને પગલે તંત્ર દ્વારા તાત્કાલિક અને મહત્વપૂર્ણ નિર્ણય લેવામાં આવ્યો છે. ડભોઈ તાલુકાના કરનાડી ગામેથી વીસ ફાઇબર બોટો વડોદરા શહેર મોકલવામાં આવી છે. આ બોટો અને વીસ તરવૈયાઓ વડોદરામાં પૂરના પાણીમાં ફસાયેલા લોકોને બચાવવા માટે ઉપયોગમાં આવશે.
જિલ્લા કલેક્ટર દ્વારા આપવામાં આવેલા આદેશ અનુસાર તંત્ર દ્વારા વીસ ફાઇબર બોટો અને તરવૈયાઓ વડોદરા શહેર મોકલવામાં આવ્યા છે અને ઓછામાંથી ઓછી લાઇફલાઇન તરીકે સેવા આપશે અને પૂરના પાણીમાં ફસાયેલા લોકોને સુરક્ષિત સ્થળે ખસેડવામાં મદદરૂપ થશે. ઉપરાંત વડોદરામાં હરણી વિસ્તારના પૂરમાં ફસાયેલા લોકોને સુરક્ષિત જગ્યા ખસેડવા માટે આર્મીની મદદ લેવામાં આવી હતી. ઘેરાયેલા લોકો માટે ભારતીય સેનાએ હેલિકોપ્ટરનો ઉપયોગ કરીને એરલિફ્ટિંગ શરૂ કરી દીધું હતું. આ માર્ગ દ્વારા ઘણા લોકો આફતગ્રસ્ત વિસ્તારોમાંથી ઉતારવામાં આવ્યા. સાથે જ રાત્રિના સમય માટે મોટી સંખ્યામાં આર્મીના જવાનો વડોદરામાં પહોંચી ગયા હતા અને તેઓ બચાવ કામગીરી શરૂ કરી હતી. એનડીઆરએફ એટલે કે નેશનલ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ અને એસડીઆરએફ એટલે કે સ્ટેટ ડિઝાસ્ટર રિસ્પોન્સ ફોર્સ દ્વારા કરવામાં આવેલી કામગીરી બાદ આર્મીની હાજરીને કારણે રેસ્ક્યુ કામગીરીને વધુ વેગ મળી હતી. આ પગલાંથી પૂરના પાણીમાં ફસાયેલા લોકોને વધુ ઝડપથી શોધી કાઢી બચાવ કરવાની શક્યતા વધશે. ટીમના મુખ્ય અનુસંધાન હેઠળ તંત્ર અને સેનાની ટીમો કમિટેડ છે કે તેમને દરેક સેનાની ટુકડી વધુને વધુ લોકો સુધી પહોંચાડીને રાહત અને બચાવ કામગીરી કરીને અસરગ્રસ્ત રીતે પૂર્ણ કરશે. જિલ્લાવાસીઓને તંત્ર તરફથી સલામતીની સલાહ આપવામાં આવી હતી અને તંત્ર તરફથી મળતા સૂચનોને અનુસરવા સૂચન કરાયું હતું.
રાજ્યના